જીવતે જીવ માથું દાનમાં આપનાર વીરપુરુષો સાંભળ્યા છે, જીવતા સાવજનું દાન દેનારા બહાદુર સાંભળ્યા છે, પણ મિત્રો, મર્યા પછી દેહ વિના દાન દેનારા સાંભળ્યા છે તમે? તો મિત્રો, આ તો સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ભૂમિ છે, તેની તે શી પ્રશંસા કરવી? એવા એવા વિરલા પાક્યા છે આ સૌરાષ્ટ્ર કાઠિયાવાડની માટીમાં કે જેણે કોલ આપ્યો હોય તે મર્યા પછી પણ પૂરો કરી જાણે છે. તો ચાલો આજે સાંભળીએ એવી જ એક બહાદુર વીરપુરુષની ઐતિહાસિક lokkatha. વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશોજી અને વિડિયો અંત સુધી જોશોજી. દિલ્હી બાદશાહની ફોજ સાથે લડતા લડતા કંઈક કેટલા jetpur ના જુવાનો કુંવર ચાંપારાજવાળા સાથે શહીદ થઈ ગયા હતા. ચાંપારાજવાળાના બાપુ દરબાર એભલવાળાને ગામના એક ચારણને ઘોડો દાનમાં આપવાની વાત જણાવી હોય છે. એ જ ચારણ આજે jetpur દરબાર એભલવાળાના ડાયરામાં દરબારને મળવા આવે છે. એભલવાળા ચારણને દાનની વાત યાદ દેવડાવે છે કે કુંવરભાઈએ તમને ઘોડો દાનમાં આપવાની વાત કરી હતી. ચારણ કહે છે, ના બાપુ, મુવાના તે કોઈ દી દાન લેવાય? મારે નથી જોઈતું દાન. દરબાર વધુ હઠ કરવા લાગે છે. ત્યારે ચારણ કહે છે, હું દાન સ્વીકારવા તૈયાર છું, જો કુંવર આવીને પોતે પોતાની હાથે મને દાન કરે તો. ત્યારે દરબાર કહે છે, ભલા માણસ, તમને તો ખબર છે કે કુંવર તો સ્વર્ગલોકે સીધાવી ગયા છે, ત્યાંથી કોઈ પાછું આવે ખરું? ત્યારે ચારણ કહે છે, હા બાપુ, હવે તો દાન લીધા વિના પાછો નહીં જાઉં. દરબાર હસતા હસતા કહે છે, હે ચારણ, એવું ના બને, તમે મારી પાસેથી દાન સ્વીકારી લ્યો. ચારણ કહે છે, હવે તો કુંવર સાહેબના હસ્તે દાન નહીં મળે તો હું અહીંયા જ મારા પ્રાણ ત્યાગી દઈશ. અને હઠીલો ચારણ તો દરબારગઢમાં લાંઘણ પર ઉતરી જાય છે. ત્યાર પછી ચારણ તો દરબારગઢથી નીકળી સીધો સ્મશાન ભેગો થાય છે. અન્નજળનો ત્યાગ કરી જ્યાં ચાંપારાજવાળાની ચિતા ખડકી હોય છે તેની સામે જ બેસી રહે છે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ થાય છે, ત્યાં તો રાતના ભયંકર અંધારામાંથી એક પ્રકાશપુંજ નીકળી ચારણની સામે આવી ઊભો રહે છે. સ્મશાનના ભયંકર સન્નાટામાં એક અવાજ સંભળાય છે, બોલો ગઢવા, શીદને પધરામણી કરી દાન લેવા આવ્યા છો તો જાવ દરબાર ગઢમાં, બાપુને કહેજો એક ઘોડું તૈયાર રાખે, તમને દાન દેવા હું ચાંપારાજવાળો પોતે કાલે સવારે દરબાર ગઢમાં આવીને તમને દાનમાં ઘોડો આપીશ. ચારણ તો દરબાર એભલવાળા પાસે જઈને બધી વાત કરે છે. દરબાર હસવા લાગે છે ને મનોમન કહે છે, ગઢવાથી લાંઘણ ખમી ના શકાણી એટલે પાછો આવ્યો હશે ને આવી બધી વાતો કરે છે. અને દરબાર કહે છે, ઠીક છે ચારણ, કાલે સવારે દરબાર ગઢમાં આવજો. બીજે દિવસે સવારે ડાયરો ભરાય છે. એક ઘોડો સજાવીને તૈયાર રાખ્યો હતો. ડાયરામાં બધા હસવા લાગે છે, અંદરોઅંદર વાતચીત કરે છે. થોડી આનાકાની કરીને છેલ્લે ચારણ ઘોડો લઈ લેશે એટલે દરબાર એભલવાળા ચારણ હત્યામાંથી ઉગરી જશે. પણ થોડી જ વારમાં ચમત્કાર થાય છે.
ઉગમણી દિશા તરફથી એક ભવ્ય પ્રકાશપુંજ ડાયરામાં દાખલ થાય છે. ઘોડાની લગામ પકડી ચારણના હાથમાં લગામ આપી આવ્યો તે દિશામાં પ્રકાશપુંજ અદૃશ્ય થઈ જાય છે. દરબાર સહિત બધા જ જોઈ રહ્યા હોય છે, કોઈ કશું બોલી શકતા નથી. પણ ચારણના મોઢામાંથી દુહો નીકળી પડે છે, માથા વિના જે લડ્યો, દેહ વિના જેણે દાન દીધા, એ બંને બિરુદ એકસાથે તો તને એકને જ મળે. હે ચાંપારાજવાળા, તારી જેવું કામ તો આ જગતમાં કોણ કરી શકે? વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો જી. ધન્યવાદ મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.